વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના વૈશ્વિક પોલિયો નાબૂદીના પ્રયાસના પરિણામે ભારતે એક હજાર નવસો પંચાણુંમાં પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમ શરૂ કર્યો હતો. ત્યારે આજે ત્રેવીસમી જૂનના રોજ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં પોલિયો પરિવાર અંતર્ગત રસીકરણની કામગીરીનો આરંભ કર્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પોલિયો અભિયાન અંતર્ગત એકથી પાંચ વર્ષના બાળકોનું રસીકરણની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં લખતર તાલુકા હેલ્થ કચેરીના તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હાર્દિકભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ વણા, તલસાણા, વિઠ્ઠલગઢ અને ઢાંકી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો દ્વારા તાલુકામાં જુદી જુદી ટીમો બનાવી એકસો બોતેરથી વધુ કર્મચારીઓ દ્વારા પંચ્યાસી બૂથો ઉપર પોલિયો રવિવારની કામગીરી હાથ ધરવામાં આવી છે. વિવિધ વિસ્તારોમાં મહાનુભાવોના હસ્તે પોલિયો પીવડાવવાના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સ્થળો ઉપર પોલિયો રવિવારની કામગીરી કરાઈ હતી. જ્યારે પોલિયો રવિવાર નિમિત્તે લખતર તાલુકાના પોલિયો બૂથ ઉપર સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્નાએ મુલાકાત લઈને જરૂરી સૂચનો આપ્યા હતા.